માની મુખ્યમંત્રીશ્રીનો આગ્રહ હોય છે ગઈકાલે કેબિનેટમાં પણ એમણે તુરંત જ બધાને ચાર્જ લઈને રાજ્યની જનતાની સુખાકારીમાં પોતપોતાના વિભાગોમાં કેવી રીતે સહકારને મદદ કરી શકાય જેનાથી સૌની જીવન બદલાય એટલા માટે આજે મેં આ ચાર્જ લીધો છે ખાસ કરીને પ્રાકૃતિક ખેતી નરેન્દ્રભાઈ ખૂબ મોટું કહી શકાય એ પ્રકારે ખેડૂતોના ઓછા ખર્ચે એટલે કે આમ તો ઝીરો બજેટે વધારે વધારે ઉત્પાદન કેવી રીતે મળે ગાય આધારિત ખેતી અને એના રિઝલ્ટો પણ મળ્યા છે રાજ્યમાં મહામય માદણી રાજ્યપાલ આચાર્ય દેવજીએ માની મોદી સાહેબના નેતૃત્વની અંદર એક વિશેષ ગુજરાત અને સમગ્ર દેશની અંદર એક નવું જાગરણનું કામ કરીને ખેડૂતોને એમાં જોડ્યા છે લાખો હેક્ટર જમીનો એ પ્રાકૃતિક ખેતી ઉત્પાદન કરતા થયા છે એના મોલ બન્યા છે અને એનો આમદની પણ ગામડામાં ખેડૂતને ખેતમજૂર એમને મળ્યા છે ત્યારે મને આનંદ છે અને સહકારથી સમૃદ્ધિ અનેક રિફોર્મ્સ માની અમિતભાઈ શાહે આપણા દેશના યશસ્વી ગૃહમંત્રી અને સહકારીતા મંત્રી આપણું ગૌરવ માની મોદી સાહેબના નેતૃત્વમાં એમણે અનેક રિફોર્મ્સ કર્યા છે મારે એ જ દિશાની અંદર મારા પૂર્વ માની મંત્રીશ્રી રાઘુજીભાઈ પટેલ એ પૂર્વે પણ મંત્રીશ્રી આ રાજ્યમાં નરેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે કામ કર્યા છે એ જ કામને એ જ ગતિથી આગળ વધારીને રાજ્યના ગામડાની અંદર સહકાર અને ખેતી અને ખેતમજૂર મારા મન ખેતી અને ખેતમજૂર બહુ મહત્વના છે એટલે કે ખેડૂત અને મજૂર એમના કારણે જ એક સમય આપણો એવો હતો કે સમગ્ર દેશની અંદર આજે પણ આપણી આર્થિક સમૃદ્ધિમાં કૃષિનું ખૂબ મહત્વ છે સહકારનું ખૂબ મહત્ત્વ છે અને ખાસ કરીને ગુજરાત રાજ્ય એ કૃષિને સહકારમાં અલગ પ્રકારનું મોડલ છે અને પરિણામો પણ મળ્યા છે સકારાત્મક રીતે હકારાત્મક રીતે ધરતી સુધી એ પરિણામો મળી રહે એમના માટેના પ્રયાસો એ હું કરવાનો છું ને સૌ લોકોનો આપ સૌનો આના વિભાગો સાથે જોડાયેલા સૌ કોઈનો ગામડામાં બેઠેલો મજૂરી કરનાર ખેતી કરીને પસીનો પાડીને ઉત્પાદન કરનાર એ તમામ લોકો એના માટે જે કાંઈ થઈ શકે એટલે આપ સૌનો અને એમનો પણ હું સહકાર માગું છું સાથે મળીને એક નવું ભારત નરેન્દ્રભાઈ મોદી એ બનાવી રહ્યા છે ત્યારે વિશ્વગુરુના સ્થાને બેસાડવા માટે આ વિભાગ એ અતિ મહત્ત્વનો છે માની દેશના કૃષિમંત્રી શિવરાજસિંહજી પણ આના માટે સતત પ્રયત્નશીલ છે ત્યારે જ્યાં જે કરવું ઘટે કરીને તળ ધરતી ઉપર સાચ અર્થમાં દેખાય નકારાત્મકતા નહીં નેગેટિવિટી નહીં પણ સકારાત્મક રીતે કોઈ નાની મોટી તકલીફ મુશ્કેલી હોય તો સૌ સાથે મળીને દેખાય એ પ્રકારે ઉકેલવાનો પ્રયાસ પણ કરીશું પણ પુનઃ